Dahod ખાતે આવેલ એપીએમસી માર્કેટના ખાતર ડેપો પર ખાતરની અછતના કારણે માણસોની અને બહેનોની લાંબી એવી લાઈન જોવા મળી. આજરોજ Dahod એપીએમસી માર્કેટના ખાતર ડેપો પર માણસોની અને બહેનોની લાંબી એવી લાઈન જોવા મળી રહી છે, પણ ખાતરનો સ્ટોક ઓછો આવતા અહીંયા લાંબી એવી લાઈનો અને કતાર જોવા મળી રહી છે. આજે રવિવાર હોવા છતાં પણ સરકારી સંઘનો ડેપો પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને બાજુમાં આવેલ તાહા એગ્રોમાં પણ આજરોજ ખાતરની ગાડી આવતા ખાતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમય સંજોગ વસાત ખાતરનો સ્ટોક ઓછો આવતા આટલી લાંબી લાઈન જોવા મળી રહી છે, આપ જોઈ શકો છો. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, diumirror news, Dahod.
આવો છો તમે?
ગલા ગલા લેવટથી સાહેબ, ચાર વાગ્યાનું આવીને બેસું છું.
હા, કેટલા દિવસથી આવો છો તમે?
હા, મને ચાર દિવસ થયા છે.
ચાર દિવસથી આવ્યો છો.
હા
કે તમને ખાતર મળતું નથી?
હા,
અહીં સ્ટોક છે કે નથી?
આ સ્ટોક નહીં હતો સાહેબ. હા, એટલા માટે.
એટલે માટે. સારું, ચાલો.
હા.
આ બેનને પૂછીએ આ શું કરવા લાઈનમાં ઊભા છે. શું લેવા આવ્યા બેન?
ખાતર લેવા આવ્યો સાહેબ, હું લેવા આવ્યો હે આખી રાતના ચાર ચાર વાગે ના.
ક્યારના આવ્યા છો? ચાર વાગ્યાના આવ્યા છો.
હમ હું મોટી ખરાથી આવ્યો.
કયા ગામથી આવો છો? શું નામ છે તમારું બેન?
મારું નામ રમીલા.
રમીલાબેન. આ રમીલાબેન ખાતર લેવા આવ્યા છે સવારના ચાર વાગ્યાના. એમને ખાતર માટે લાઈનમાં ઊભા છે, હજી ખાતર હજી મળ્યું નથી. એમને પૂછીએ શું કરવા આવેલા છે. શું નામ છે તમારું ભાઈ?
ખાતર લેવા. કાંતિલાલ પરમાર, વરમખેડાથી.
ક્યાંથી આવો છો? વરમખેડાથી. શું લેવા આવ્યા છો?
ખાતર.
એવું છે. કેટલા વાગ્યાના આવેલા છો?
ચાર વાગ્યાના.
ચાર વાગ્યાના.
હમ.
એવું છે. તમે ખાતર મળ્યું નથી હજી?
હજી નહીં મળ્યું.
સારું. છે આ સરકારી ખરીદ વેચાણ સંઘનો એક ખાતરનો ડેપો છે. એના અંદર આટલી બધી ભીડ જોવાઈ રહી છે. આ ભીડના અંદર આપણે આ બી જોઈ રહ્યા છો કે ભાઈ તમે કયા ગામથી આવો છો?
ગાંગરડા ગામથી.
શું નામ છે તમારું?
રમેશભાઈ ભાભોર.
શું લેવા આવ્યા છો તમે?
ખાતર લેવા આવ્યા.
ખાતર લેવા આવ્યા છો? કેટલા દિવસથી આવો છો તમે?
હું બે દિવસથી રખડું છું.
બે દિવસથી રખડો છો.
બે દિવસથી રખડું.
ખાતર શું ભાવ આપે છે?
ભાવ તો ખબર નથી, પણ અમે અહીંયા લાઈનમાં ઊભા છે અત્યારે સવારથી.
બરાબર
અત્યાર સુધી નંબર આવ્યો નથી અમારો.
બરાબર,
નંબર આવે તો મળે એવું છે.
સારું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.